વિસાવદર આમઆદમી પાર્ટી દ્વારા ખેડૂતો ના ચાલતા આંદોલનમાં મૃત્યુ પામેલ ખેડૂતોને શ્રદ્ધાંજલિ આપવા માટે મૌન રેલી યોજી. વિસાવદર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા દેશમાં ચાલતા ખેડૂત આંદોલનમાં મૃત્યુ પામનાર ખેડૂતોને ન્યાય મળે અને તેને શ્રદ્ધાંજલિ આપવા માટે વિસાવદર સરદાર ચોક ખાતે જૂના બસ સ્ટેન્ડ ખાતે આવેલ ડોક્ટર આંબેડકરના સ્ટેચ્યુ ખાતે એક મૌન રેલી યોજી હતી. ત્યારે બાદ જૂના બસ સ્ટેન્ડ ખાતે કેન્ડલ સળગાવી મૃત્યુ પામનાર ખેડૂતો માટે પ્રાર્થના કરી હતી. આ તકે જૂનાગઢ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ રાજુ બોરખત્રિયા તેમજ રેશમા પટેલ, સુભાષ ગોંડલિયા, કૈલાશ વાઘેલા, મુનેશ પોકિયા, મહેન્દ્ર ડોબરિયા સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. અહેવાલ કૌશિક ગોસ્વામી.
જય હિન્દ, વંદે માતરમ, જય જવાન, જય કિસાન. આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા જે ખનૌરી બોર્ડર ઉપર જે કિસાનોનું આંદોલન ચાલી રહ્યું છે, કિસાનો પોતાનો હક માગી રહ્યા છે કે જે એમણે આપવો જોઈએ અને એના માટે જે શહીદ થયા છે, જે ગોળી લાગીને શહીદ થયા છે, જે કિસાનોની જે લાશ જાન ગઈ છે, એને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે અમે મૌન રેલીનું આયોજન કરી અને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી મારે એક વાત કહેવી છે કે જેટલું ભારત દેશની અંદર
જય જવાન, જય કિસાન. હું રેશમા પટેલ, આમ આદમી પાર્ટી પ્રદેશ મહિલા પ્રમુખ. આજે અમે વિસાવદર ખાતે આમ આદમી પાર્ટી પરિવાર દ્વારા મૌન રેલીનું આયોજન કર્યું હતું. આ દુઃખમાં સહભાગી અમે થયા છીએ. જે ખેડૂતોનું દુઃખ છે, આજ ખેડૂતના દીકરા દીકરીઓ તરીકે અમને ખૂબ જ દુઃખ થાય છે કે જે ખેડૂત પોતાની હક માંગવા માટે સરકાર સામે આવે છે, આંદોલન કરે છે, ત્યારે ભાજપની સરકાર એના ઉપર ગોળીઓ વરસાવે છે, દીકરાઓને શહીદી વહોરવી પડી છે. એ દુઃખ અમારા સૌના આમ આદમી પાર્ટી પરિવારમાં ખૂબ જ દુઃખ છે અને એને લઈને અમે આજ મૌન રેલી દ્વારા એમને.